પાણીગેટ ખાતે ગણેશજીની મૂર્તિ સાથે બનેલ બનાવ બાબતે આજરોજ કોંગ્રેસની આગેવાનીમાં મુસ્લિમ સમાજ દ્વારા પોલીસ કમિશનર સાહેબને પોલીસની કામગીરી બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સાથે સાથે આવા જઘન્ય કૃત્ય કરવા આરોપીઓને કોઈએ ઉશ્કેરણી કરવામાં આવી હતી કે કેમ તેની ઊંડી તપાસ થવી જોઈએનો અનુરોધ પણ કર્યો હતો, કારણ કે આવી ઘટનાથી મુસ્લિમ સમાજ બદનામ થઈ રહ્યો હોય કસૂરવારને પકડી તેને કડકમાં કડક સજાની માંગ કરી હતી.
આજરોજ વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબને આજે અમે અભિનંદન આપવા આવેલા છે કે જે 2 દિવસ અગાઉ ગણેશજીની મૂર્તિ ઉપર જે ઈંડા ફેંકવાની ઘટના બની છે, એમાં જોઈન્ટ સીપીસી લીના પાટીલ મેડમે અને સિટી પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે જે ખૂબ જ સારી કામગીરી કરીને આરોપીઓને ખૂબ જ ઓછા સમયમાં પકડી લીધા છે. બીજી વસ્તુ, અમે કમિશનર સાહેબને એવી પણ રજૂઆત કરી છે કે આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે કે આ જે ત્રણ લોકો છે એમાંથી એક સગીર છે, એક મેન્ટલી ડિસ્ચાર્જ ટાઈપ છે અને ત્રીજો એ યુવા વયનો છે. એટલે આ લોકોને કોઈએ ઉકસાવીને શું પૈસાની લાલચ આપી છે કે બીજી વસ્તુની લાલચ આપીને કે આવનારું કોર્પોરેશનના ઇલેક્શનમાં આવા બનાવથી કોઈને ફાયદો થતો હોય કોઈ રાજકીય પાર્ટીને, એવા પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. એની તપાસ ઊંડાણપૂર્વક 100% થવી જોઈએ, કારણ કે આ બનાવના લીધે સમગ્ર મુસ્લિમ સમાજને નીચું જોવામાં આવી રહ્યું છે. હું કહેવા માંગીશ કે મુસ્લિમ સમાજ આવા બનાવનો સખત શબ્દોમાં વિરોધ કરે છે અને જ્યારે બનાવ બન્યો ત્યારે પણ સમગ્ર મુસ્લિમ સમાજના આગેવાનો પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા અને એમને પણ પોલીસને એવું કીધું હતું કે આ બનાવમાં જે કોઈ આરોપી ઇન્વોલ્વ હોય તેને કડકમાં કડક સજા કરો અને રસ્તાના વચ્ચે લાઈને સજા કરો, કારણ કે મુસ્લિમ સમાજ આવા કૃત્યને કોઈ પણ પ્રકારે સ્વીકાર કરે એવું નથી. કારણ કે મુસ્લિમ સમાજ એ ઇસ્લામને અનુસરે છે અને ઇસ્લામમાં પણ લખેલું છે કે તમે બીજાનું ધર્મનું સન્માન કરો, પોતાના ધર્મને માનો, પરંતુ બીજાના ધર્મનું અપમાન ના કરો. એટલે બીજાના ધર્મનું અપમાન કોઈ કરતું હોય તો એ મુસ્લિમ ના કહેવાય, કારણ કે ઇસ્લામ એ જ શીખવે છે કે આપણે પોતે પણ પોતાનું ધર્મ માનવાનું અને બીજાના ધર્મને સન્માન કરવાનું અને કોઈની પણ લાગણી દુભાય ના એવું કાર્ય કરવું.